જય જવાન જય કિસાન. તો મિત્રો, હવે હેડે હી અમે આજે અમારા મરચો ચોફેર અને એરંડા ચોફેર વાયર બાંધવાના છે અને ઝાટકા મશીન મેળવવાનું છે, કારણ કે Bhund no trad બહુ વધી ગયો. આ જોઈ લો, ચોફેરે આ શેલડીના ચોફેરે ઝાટકા મશીન લગાવ્યું છે અને હવે જી હે આગળ પેલા ખેતરમાં ઝાટકા મશીન બાંધવાનું છે, એટલે વાયર વેઠવા માટે બને રહેજો, સપોર્ટ કરજો. તો મિત્રો જોઈ લ્યો, ગોભા ચોડી દીધા, વાયર અડધો લગાવી દીધો, અડધો લગાવવાનો ચાલુ છે. જોઈ લો, આ એરંડાના ચોફેર કરવાના, કારણ કે ભૂંડ બહુ આવે રાતે અને આ બાજુ મરચો, એટલે આખા ખેતરના ચોફેરે વાયર બાંધી દેવાના છે. જોઈ લો, હવે બીજો વાયર લઈ લઉં અને આ રહ્યો અમારો મરચો. આ રહ્યો વાયર લાવ્યો તો. ચલો હવે વાયર લઈ નીકળીએ. એક બાજુ પાણી ચાલુ, જોઈ લો મિત્રો. જય જવાન જય કિસાન. મિત્રો, એક બાજુ પાણી ચાલુ હ, જો વાયર હવે બાંધવાનું ચાલુ હ. આ ઠોમ લોબુ કરી દીધું. આ બાજુ અરે આ ધોબલે કનેક્શન આલવાનું છે. ભાઈ આ શું કરી તું? ચલો હળો, જોઈ લો, એક બાજુ પાણી ચાલુ છે મરચામાં, આ છે બીજું ખેતર મરચાનું. તો મિત્રો, આ ખેતરનું કામ પતી ગયું હો. હવે જઈએ બીજા ખેતર, જેમાં આવી જાળી લગાવવાની છે. જોઈ લો, આ રીતના જાળી લગાવવાની છે. આ શીલડીને લગાવીને એવી રીતના, કારણ કે રાતે એમાં ભૂંડ આવ્યા હતા એ બહુ ભજવાડ કર્યો. ચલો આગળ બતાવું તમને એ બીજું ખેતર. તો મિત્રો જોઈ લો, જાળી લગાવવાનું ચાલુ કરવાનું. હવે ગોભા ચોડી દીધા. હજુ એક અંદર ઠેઠ જુઓ, આ તો ઈંડાના અંદર ચોપવા જવાનો હોય ગોભો. જોઈ લો, કારણ કે ભજવાળ બહુ થવા માંડ્યો. આ તો અંદર પાથરવાની છે જાળી, ભૂંડ આવે ના એના માટે. આ મરચો બગાડે છે.